સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરસી દત્ત રોડ, welcome હોટલની સામે અલકાપુરી આર્કેડ કોમ્પ્લેક્સ ખાતે મારામારી કરનાર ઇસમોને ગણતરીના સમયમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ ટીમ. તાજેતરમાં અકોટા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની 2023ની કલમ 115(2), 296B, 54 મુજબનો ગુનો નોંધાયેલ હોય, સદર ગુનાના કામના ફરિયાદી અઝામુલ ઉર્ફે વિશાલ નિયામુલ કાઝી, ઉંમર વર્ષ 27, ધંધો નોકરી, રહેવાસી B39, Rahmani park, આયુર્વેદિક કોલેજ પાસે, આજવા રોડ, વડોદરા શહેરનાઓ ગઈ તારીખ 22/7/2025ના સાંજના આશરે 6:45 વાગ્યા આસપાસ અલકાપુરી આર્કેડ કોમ્પ્લેક્સથી રોડ તરફ જતા સામેથી આવી રહેલ એક ટાટા કંપનીની સફારી ફોર વ્હીલર કાર, જેનો આગળ પાછળ નંબર પ્લેટ નથી, તેના ચાલકે આંધળા દેખાતું નથી એવું કહી ગંદી ગાળો આપી બોલાચાલી ઝઘડો કરી ડાબી આંખ પાસે મુક્કો મારતા ડાબી આંખના ભાગે સામાન્ય ઈજા થયેલ. ત્યારબાદ ફોર વ્હીલર કારના ચાલકે બીજા ત્રણ અજાણ્યા ઈસમોને બોલાવી તેઓએ પણ ગંદી ગાળો આપતા તારે શું છે એમ કહી મારી સાથે છૂટા હાથની મારામારી કરી ભાગી ગયેલ હોય, તેના વિરુદ્ધમાં કાયદેસર થવા ફરિયાદ આપેલ, જે આધારે અકોટા પોલીસ સ્ટાફના માણસો વાયરલ થયેલ વિડીયોના આધારે સદર મારામારીમાં દેખાતા વર્ણનવાળા ઈસમોને ટૂંક સમયમાં પકડી પાડી અકોટા પોલીસ સ્ટેશન લાવી તેના નામઠામ પૂછતા સદર ઈસમો રોહુલ અમીન ફિરોજભાઈ ખત્રી, કેયુર કાંતિભાઈ પરમાર, અબ્બાસ અલી હુસેન અલી અને નીલ સંજયભાઈ પટેલ, ઉંમર વર્ષ 30 ને લક્ષ્મી સોસાયટી, ઓલડ પાદરા રોડ, વડોદરા શહેરના હોય તેઓ તમામ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.